અંકલેશ્વરના મુલ્લાવાડ ખાતે આવેલ અંકલેશ્વર તાલુકા કોઓપરેટીવ પરચેઝ એન્ડ સેલ યુનિયનના સભાખંડ ખાતે ચેરમેન ભરતભાઈ પંડ્યા અને સહકારી આગેવાન કરસનભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને 81મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સભાની શરૂઆતમાં એજન્ડાના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 2024-25ના વાર્ષિક અહેવાલ તથા હિસાબ રજૂ કરાયા હતા. ત્યારબાદ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના કન્સલ્ટન્ટ રજનીકાંત રાવલ દ્વારા સંસ્થાની પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કરી કેટલાક સૂચન કર્યા હતા. સંસ્થા દ્વારા કરવામાં આવેલ કાર્યો અને યોજનાઓની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે ભવિષ્યના વિકાસ માટે નવો દ્રષ્ટિકોણ અપનાવતા યોજનાત્મક ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક સહકાર ક્ષેત્રમાં મજબૂત સંકલન અને વ્યૂહાત્મક વિકાસ માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થઈ હતી. ત્યારબાદ એજન્ડાના કામો પૂર્ણ થયા બાદ યુનિયનના મેનેજર શબ્બીર અહમદ મોહમ્મદ પટેલે જે કોઈ મંડળી દિવાળીના તહેવારમાં ફટાકડાનો વેપાર કરવા ઈચ્છતી હોય તેવી સભાસદ મંડળીઓને સહકાર આપવાની તૈયારી દર્શાવી હતી. આ પ્રસંગે સંસ્થાના વાઇસ ચેરમેન અજીતભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ઇકબાલભાઈ ગોરી, ગિરીશભાઈ પટેલ સહિતના સભાસદો, મંડળીના પ્રતિનિધિઓ તથા ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
આજની 28/6ના રોજ અંકલેશ્વર તાલુકા સંઘની સામાન્ય સભા જે રાખેલ હતી, એમાં 24-25નું બજેટ મંજૂર કરી, વિવિધ કામો મંજૂર કરી અને આજની સભા અમે પૂર્ણ કરેલ છે.